તમે હાઈથી આંકો છો ને મહેનત તમારી ફેલ કરી નાખશે.
મસ્ત મજાના દેશી કેળા, ઓર્ગેનિક કેળા, ઓર્ગેનિક. જો બંબા થવા માંડ્યા, બંબા. રેલગાડી ઉપડી, રેલગાડી જવલી. બા તમારે નહીં પગથિયા ચડવા? બા કે પગથિયા નહીં ચડવા.
ડાયરોને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? બધાનું સ્વાગત છે આપણે સવાર સવારના નવા બ્લોકમાં. અને જો આપણે આવી ગયા છીએ પડામાં ખોખીમાં નીંદવા માટે માંડવીને. અને કાકાની જો આમ કાંઈ ખાતી હાંકતા હતા, આપણે દેશી જુગાડ ચાલુ હતો ને આજ તો પૂરું બેને કાકાની નારે હટ વ્યા હતા ને એટલે આપણે ઘરેથી હટ નવરા થઈ ગયા અને એમના માટે નાસ્તો લાયા અને પાણી લેતા આવ્યા. કાકાને પૂરું નાસ્તો કરે છે અને એક આપણે જો આપણી હાથું લેતા જઈ અને એક આયા કરે જો નાસ્તો પૂરું બેન કા.
નાસ્તા કરીએ ને કા
હે આજ તો હવારનું બે હવા ગાડીમાં કા.
ભૂખ લાગી ગઈ કા પૂરું?
અહીંયા ભૂખ લાગી હતી.
ખારેક ખાતી જાય ને મમરા ખાતી જાય.
હા જો આપણે ખારે કઈ પૂરી થઈ ગઈ કા, જો હાવ ચાપ થઈ ગયું બધું.
હા,
આપણે માણસો એને ખાધ પણ ખિસકોલા ને રાતે વડવાંગડા ને ઉંદરડા ખાય, દિવસે ખિસકોલા ને જનાવર ખાય. હાવ ચાપ ખેરી નાખ્યું બધું જો.
ઈચ્છા પડી ગયો.
હા એટલે એમ તો કહું છું નીચે પથારી કરી દીધી જો. આમાં જો હાવ ચાપ થઈ ગઈ, ક્યાંય હવે એક દાણો ચોટ્યો નથી. એ તો સાંભળ્યું જ નહીં, મગજમાંથી નીકળી ગયું સાનું.
ચાનો ઓર્ડર આવ્યો. હાલો,
હમણાં 2-4 દી બનાવતા નથી ને એટલે સાંભળ્યું જ નહીં સાનું. તો આવો કાંઈક આપણો મોલ છે અને આવું કાંઈક આજ વાતાવરણ છે. આજ તો સુરત દાદાના દર્શન નથી થયા કાકા કા કાલના નથી થયા.
કાલના ક્યાં 10
આપણે વરસાદની આગાહી છે પણ મારી વરસાદ નથી આવતો અને આવું કાંઈક ડોળું ડોળું વાતાવરણ થઈ જાય છે.
આજ
જો આજ આવવાનો છે પણ તમે હાઈથી આંકો છો ને મહેનત તમારી ફેલ કરી નાખશે,
આવવાનું. હા, હાથે આવી જાય તો જ લાભ થાય છે.
પૈસા લાભ થશે એમ. પણ ખડ તો બધું ચોટી નહીં જાય પાછું.
ખર્ચ છે જ નહીં, પણ હાથે એકવાર હાલી કઈ છે.
હા ઝીણું ઝીણું ક્યાંક ક્યાંક છે સારું, પણ હાઈથી આવી જાય ને એટલે પોછું થઈ જાય ને આપણે મોલે ધડે લાગી જાય કા.
હા,
હાલો તો બધા બનાવી જો વિડીયોમાં અને આપણે આયલા જઈ પાછા સા બનાવવા.
મસ્ત મજાનો નાસ્તો કરી લીધો અને આવી ગયા ચા બનાવવા. આપણે એને એક બે ઉથલ વળ લઈ. હા ભાઈ, ચા બનાવીને આવી જાય કા પરે એ ને પૈસા જો બધાને બાંધી દીધા. આપણે હાથ આંકતા હતા, ધોળા ધોળે આવ્યા ખાય ખા એને આપણે બાંધવા આવી ગયા હતા બધાને, જે બાંધી દીધા અને મસ્ત મજાના ધરી ગયા બધા. આ તો કલ્પ એકલો ગયો હતો નહીં કાલે એકલો ગયો અને આજે એકલો જ છે. બધા મસ્ત મજાના ધરી ગયા નાચો ને વેલા લઈ ગયા, 8 વાગ્યે છોડી ગયા હતા. જે ભાઈ સાય મસ્ત મજાની બનાવી નાખી ગરમા ગરમ.
દેશી સુલે ગરમા ગરમ આદુ વાળી ચા
હા, પૂરું તાર પીવાની ચા પૂરી લીધી હતી.
પી લીધી બધાને પેલા.
ચાલો ડાયરો આપણે મસ્ત મજાની કરણના સાંયે બેહીને ચા પી લઈ. હાથી આખી રેવા આવી ગયા છે. હવે બસ 5-6 વખોડા છે અને વરસાદ ફૂલ જામ્યો છે. જો આ બાજુ દેખાય કાળું ડિબાંગ છે, જો વાદળ હાલ્યું આવે છે આ બાજુ. લગભગ ગારો થાય એવું થઈ જવાનું હાલ છે, કેમ કે વાદળ જ એ રીતનું છે ને કે ફૂલ વરસાદ લગભગ આવશે. પછી આવે પછી ખબર પડે ડાયરો કેવું આવે, ઝરમરી આવે કે ગારો થાય એવું આવે કે સારું આવે. હાલો ડાયરો ફાઇનલી જો આપણે ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયો અને જો દંદુડા થવા માંડી ગયા આપણે પતરામાં નેવામાંથી જુઓ ઢાળિયામાં. સમસીને શું કરવી? હે કલ્પેશ?
કાંઈ નહીં, હાલ બપોરા.
હા હાલો હવે ડાયરો બપોરા કરી લઈ. જો 1:30 વાગવા આવી ગયો છે. સોનું બેન શું કરે? નેવ્યાન રોકાવાનું હતું ને?
હું તો વી આયા, મને ગેટે હામા મળ્યા.
લે હે સોનું, એ તો બેર ખાવા માંડી ગઈ જો ડોટી ફૂટી.
હું થોડીક મોડી જાઉં તો બધા હારે આવે તાર બસ બસ બધું ભૂલી ગયું. હાલે
હાલો આ તો હે ને મિત્રો આપણે બટેકા અને ડુંગળીનું શાક છે, આપણે કઈ ખાવાનું છે નહીં આજે. એ આપણને ના મજા આવે પછી પછી અડધી રાતે રોવું પડે પછી.
એક બાજુ.
રોવું પડે, દવા લેવા ભાગવું પડે.
હા હા સોનું બપોરા કરી લીધા છે અને વરસાદ ઘડીક જ આવ્યો, ગારો થાય એવું થયું અને જો ગોળી ગાય જાય ગાય ગા. કાંઈ કલ્પેશ?
હા ગયો વરસાદ આવ્યો પણ થોડોક આવ્યો, પાંદડા નીકળી જાય એટલે જો આવ્યો મોટા મોટા છાંટા આવ્યો.
હા એવું છે. એ મોટા મોટા છાંટા આવ્યા.
ગયું આમ આખું નાખું વહી ગયું.
હા
હવે પછી બીજું હમણાં થાય છે ને વળી પાછું રેડું આવશે એકાદું.
આજ મિત્રો પવનની ગતિ ઘટી ગઈ છે ને એટલે લગભગ આજ મારા ખ્યાલ પ્રમાણે સાંજ સુધીમાં પાણ જેવો વરસાદ છે ને આવવો જોઈએ. કેમ કે થોડીક પવનની દિશા બદલી છે ને પવન ઓછો થઈ ગયો.
આપણે મોટી માંડવીને પાણીની જરૂર પડે, નાની માંડવીને જ નહીં જરૂર પાણીની.
હા હવે હે ને આપણે 2-3 કેળા પાક્યા છે ને ઓલી લૂમમાં, તો એને પાડી લઈ મસ્ત મજાના.
કા
ઉપર આવી ગયા કેળા પાડવા. કેળા કેળા મસ્ત મજાના દેશી કેળા,
ઓલામાં દોઢ બો આવશે.
ઓર્ગેનિક કેળા, ઓર્ગેનિક. જો
હે કઉ છું ઈન પડખે રે એમાં અડો અડવો થોડાક દી નીકળશે. ત્યાં રે એમાં.
આમાં ને હા એમાંય નીકળશે હવે.
ઓલી બીજી હજી વાર લાગશે.
આવડી આ દેખાય ને એમાં જો આમાં હે જો ઓલી બાજુ કેળું રહ્યું ભાલું ઈ પાકી ગયું, જાઈને ક્યાંય પાકી ગયા હે મસ્ત મજાના.
અત્યારે કેળના ઢગલા થઈ ગયા ફૂટી ફૂટી. નવરા થાય ને એટલે સફાઈ કરવી જોઈશે, પાંદડા બધા કાપવા જોઈશે, નીકળી ગયા ને એટલે
એ હુકા હુકાલ બધા હરવડવા પડશે.
હેઠે પા ઓલી ફૂટ્યું નીકળે ને મારે ઢગલો થઈ જાય ને તો ઓલી બળી જાય, ફૂટ્યું હેઠે નીકળે ને અહીં નકરી છે.
મસ્ત મજાના જો કેળા પાડ લીધા 10 ને એક 11 કેળા પાડ્યા જો કલ્પેશના હાથમાં.
અસલ અસલ જો એક તો મેં ખાવાનું ચાલુ કરી દીધું, પીળા પીળા થઈ ગયા.
હા હા, કાલ સવાર થાય ને તો મસ્ત પાકી જાય.
પાકી જાય છે અસલ મજાની.
છોડવે પાકેલા મીઠા છે એ છે. હવે જો તો કેટલા બધા મીઠા છે જો ઘરે આઈના ઊભા ઊભા મંડી ગયો ખાવા.
આઈના મની ગયો, બહુ મીઠા, ખાટા મીઠા ગયા નહીં, ખાટા મીઠા
મીઠા ગળા ને કઈક ખાટા મીઠા ને આવું બધું છે કેળા જોવા.
મજા આવે ખાવાની. આપણે સોળે પાકેલા કે પેલા કેમિકલમાં પકવેલા કે
હા મસ્ત મજાના કેળા પાકી ગયા ને જો ફરી પાછું વાદળ થતું આવે ઓલી બાજુ.
કડકી નીકળે એમ.
હા થાય વાદળ. ચાલો ડાયરો કેળા ખાવા હોય તો આવી જજો કેળા ખાવા. ડાયરો અત્યારમાં હે ને વાતાવરણ થયું આહલાદક, આમ જો વરસાદ ચાલુ થઈ ગયો ને ડાયરો તો ભૂક્કા કાઢે એવું વાતાવરણ થઈ ગયું. જો બતાવું તમને જો ને ઓલું હમણાં વરસ વરસ ગયું ને એ આ બાજુ હે ને ગાજવી છે ઊંડી ઊંડી થાય, પણ એ તો બહુ ખાસ આપણે ના આવે કેમ કે આખું છે ને આ વાતાવરણ જેવો ડાયરો કાળું ડિબ્બા જેવો તો એ જો આમ ક્યાં વરસાદ ચાલુ થઈ ગયો ને આપણે તે કોક કોક છાંટા ચાલુ છે, મોટા મોટા છાંટા કોક કોક પડે. જેવો ડાયરો મસ્ત મજાનો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે, રેડા જાપતે આવે છે વરસાદ જોવો. હાલો ડાયરો ભૂકા કાઢે એવો વરસાદ ચાલુ થઈ ગયો છે. એ મારા જાય વાય વાય જરૂર જ છે વરસાદની. જો ફૂલ વરસાદ પડે હે ભાઈ ભાઈ, જમાવટ વાળો વરસાદ હો ભાઈ. મસ્તીનો વરસાદ આવે ને કાની જો ફૂલ વરસાદ આવે છે જોવો. હાલો આપણે વાણ જેવો થઈ જવાનો આજ વરસાદ. હા વધતો જાય હળવે હળવે ભાઈ ભાઈ બંબા થવા માંડી ગયા છે.
હા, પલામ ફૂલ આવ્યો કાં નીવડાય છે કા? એ મોટર ચાલુ છે. આવો ડાયરો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. વંશિકા મમ્મી બોલાવે. બંબા થવા માંડ્યા બંબા. એ બાપુની ખાટલો ક્યારનું કીધું, બાપુને ખાટલો લઈને વહી આવો, તો ખાટલો લઈને ન આવ્યો. જો પલાળતા આવે મારો ખાટલો, જો પલાળ દીધો ખાટલો. ડાયરો હવે એને આપણે વરસાદ ચાલુ છે, ફૂલ તો નથી આવતો, ધીમી ધીરે વરસાદ આવે છે, થોડો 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 આવે છે. જો લગભગ હમણાં પાછો ફૂલ ચાલુ થઈ જવાનો, કેમ કે વરસાદ આવે પેલી બાજુ પવન નહીં ફૂલ ચાલુ થઈ ગયા નહીં કલ્પેશ?
હા, ચાલુ વરસાદે આજ તો આંટો મારવાનો શું
હા,
આમ છે હવે આવે
છત્રી કાગડો થઈ જવાની ડાયરો.
પવન છે પાછું લેવા.
પવન નહીં ફૂલ આવે. આપણે મેવાનું પાણી આવે આપણે પતરાનું લંબી થાય, મસ્ત વરસાદ પડે હો ડાયરો આપણે.
આમ ગાડી થાય છે આ
હા, એ આ બાજુ તો હે ને 1 કલાક થી ગાજવીજ થાય આપણે. રાણપુર ને એ બાજુ જોરદાર વરસાદ હશે, ભૂકા કાઢે એવો.
કલાક થી હરુડે
હા, કલાક થી હરુડે છે એ બાજુ.
ખાવા બેઠા ખાઈને પાછા જઈ
આપડે પાણી આપડે માંડવીમાં હે ને ઘણો જોરદાર લાભ થાય આ વરસાદનો, કેમ કે વરસાદ આવ્યો ને એટલે પાણી ભરાણું, ડાળું નમી ગઈ ને એટલે એની કુયા હે ને નીચે બેસી ગયા જમીનમાં, એટલે વરસાદનો ઘણો લાભ થાય. હજુ ક્યાંય જાબલા નહીં ભરાણા, પણ પાણ જેવો થઈ ગયો નહીં કલ્પેશ?
હા, પાન જેવો થઈ ગયો. ઝાબલા એટલી ઘડીક તકતો નથી ને નકર ભરાય. સાટા મોટા મોટા આવે તો ઘડીક વારમાં વહી જાય, બધું ગયું આમ હરુડું વહી.
પણ હવે ચાલુ જ રહેશે લગભગ ઘડીક, આવો ને આવો કલાક રહી જાય ને એટલે કામ થઈ જાય આપણે.
હા, પાણી ભરાય એટલે વરસાદ નો ફાયદો થાય. જો પાણી ભરાય ને એટલે ડાયરેક્ટ.
ડાળું નમી જાય, નમી જાય એટલે ફૂયો નીકળે એટલે સીધો જમીનમાં જાય, એટલે આપણે માંડવી થાય જોરદાર.
હા, આ વર્ષે આપણે પાળા ચડાવવાની ગણતરી નથી એટલે જો ચાર તા મૂકીને ધોરિયા નાખી દીધા.
હા, આપણે સાંજના થઈ ગયા છે 5:30 અને વરસાદ એ થઈ ગયો છે બંધ.
પૂરું હું હરખી નથી બેઠી,
છાંટા ચાલુ છે ચારના 1 કલાકથી જેમ તેમ જેમ તેમ આવે ઝીણકું ઝીણકું.
ઝીણું ઝીણું ઝટપટ આવે.
અને આજ તો મસ્ત મજાનો પાણ જેવો વરસાદ થઈ ગયો આપણે નહીં કલ્પેશ?
હા, આમ જોતો હોય ને તો આમ જોતો હતો એ રીતની હતી.
હા, આમાં શું ગણું મિત્રોને.
આમાં શું સમજવાનું?
એમાં
ના નીંદવાનું બાકી હતું ને મોલ હારો થયો ને એટલે નતો જોતો.
એવું નતું, વરસાદમાં જોતો તો નતો જોતો, એનું કારણ હું આપણે આગતરી માંડવી રહી ને એને જરૂર હતી, પછી પાસતરી રહી ને એને નથી જરૂર.
આ બે
ઈ આગતરું પાસતરું એટલે એમ કહું છું, જોતો હોય તો નતો જોતો, એટલે હું એમ કહું છું.
પીળો વરસાદ આયા કરે ને એટલે પીળો થઈ જાય.
એટલે મેં ચોખવટ પાડી દીધી.
હાલો બા મસ્ત મજાની ચા બનાવે છે. ચા પી લઈ પછી હાલા જઈ નવા ઘર બાજુ. તમે કમેન્ટ કરતા નવું ઘર બધા બતાવતા નથી, નથી બતાવતા.
ત્યાં પણ ઠેઠ જવાનો ટાઈમ જ ન હોય.
હમણાં તો કેવું હાલે.
હમણાં છે ને બતાવી દઈશું નવું ઘર તમને.
હજી પૂરું નથી થયું, કેમ બતાવવું આખું?
હા મસ્ત મજાના છે ને ચા પાણી પી લીધા અને હવે છે ને બધા હાલા જેવી નવા ઘર બાજુ આંટો મારો કાને નૈયા કે નૈયા નાય મૂકીને જવાનું હે નૈયા?
એમ નહીં ખાવાનું, એ ના
ચાલો વહી જાવ ઘરમાં પાછા. બા તમારે આવવાનું?
હાલો હાલો.
બા નહીં આજે હાલો નવું ઘર જોવા બા નહીં આવવાનું આજે. કલ્પેશ સારા એને જવાનું
ના તેવી રાંડો મારી.
હે કલ્પે હાલો કલ્પેશ નહીં આવવાનું છે. આપણે બધાને જવાનું કા પૂરે આપણું આ કાંટો વજન કાંટો લઈને જવાનું છે.
વજન કાંટો.
હા ઘરને જોખવાનું પછી ઘરનો વજન કેટલોક છે કેટલોક નહીં. ક્યાં છે ને પૂરા?
હા
હા એ તું પાણો લઈ લે. શું કેવાય સોને એને પાણો ન કેવાય. રેલગાડી ઉપડી છે નવા ઘર બાજુ અમારી. જો રેલગાડી ઉપડી, રેલગાડી જવલી બાજુ જો બધા વાહ વાહ છે ને હાલે આવે.
હા, રેલગાડી હાલી જાય છે.
હા રેલગાડી માંડ્યો સાઈડમાં વહી ગયું. એ ઉભા ને ભર્યો ડબ્બા ઉભા રહ્યો. આ તો એન્જિન વગર ડબ્બા મીંડ્યા હાલવા જો.
એ વાલો રસ્તે.
હે હા એ ડબ્બા પાછળ વજા આમ નો હાલે. હા તો આપણે વાહન જોડાય છે હાલો બધા. જો આપણે પાછળ ડબ્બા હાલ્યા બધા. મિત્રો એક ડબ્બો હે ને એન્જિન માથે ચડી ગયો છે. જો કાપુર બેન જો બા ને બધા પાછળ હાલ્યા આવે છે. અને આ બાજુ જો દાદા ગુવાર જેવો મોટો મારી જેવડો જેવડો થઈ ગયો છે ભીંડો. અને જે આંચા ગુવાર આ છે ભીંડો છે, ભીંડો એ મસ્ત મજાનો થઈ ગયો છે. શીંગુ હવે ચાલુ થઈ ગઈ છે. લગભગ એક દી ને એક દિવસે 2-3 મણ જેવો લગભગ ઉતરે છે. ફાઇનલી છે ને આપણે પહોંચી ગયા છે આપણા નવા ઘરે. પણ આપણે છે ને ડાયરો અંદર જઈને નહીં બતાવી, કેમ કે નવા ઘરનો આપણે સ્પેશિયલ વીડિયો બનાવવાનો છે.
નવા ઘરનું આમ તો હજી અડધું કામ પછી આમ તું કરાવશું નવા ઘરે.
હા, જો અત્યારે હે ને ડાયરો અને લાઇટ ફિટિંગનું કામકાજ ચાલે, બાકી લાઇટ સ્ટાઇલ ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આજ તો આમાં જો શેરું ટાઈગર બે આવ્યા નવું ઘર જેવા.
કાકા, બાપા, બાપા.
કાં શેરો? એ શેરું, કોણ રોવા માંડ્યું?
આ શેરું ટાઈગર.
ક્યાંય રોવા નથી માંડ્યા, રાજી રાજી થઈ ગયા નવું ઘર જઈને. કા શેરો? પૂરું બેન પગથિયા ચડી ગયા અંદર. જો બા, તમારે નથી પગથિયા ચડવા? બા કે પગથિયા નથી ચડવા. ડાયરો બા કે મારે પગથિયા તેથી પણ હે ને મૂકેલા નતા બેલા, ડાયરેક્ટ ઓલું હતું. અહીંયા હજી એક કરી નાખવાની જરી ટપો એક.
અહીંયા લગી પણ પુરાણ થઈ જાય છે.
એ હાસન જ્યાં આપણે માટી નાખવાની છે, કેમ કે અહીંયા ફૂલ વરસાદ આવે એટલે આ બધે પાણી ભરાય છે. કાન ગલપે?
હા, બધું પાણી આવે ને આ બાજુ, ને પાછું ધૂળ હોય એટલે ગારો થાય, તો તાસ નાખી દેવાનો.
ધૂળ લગભગ અહીંયા ફૂટક જેવી ધૂળ આવી જાય, એટલે જાજુ નહીં રે. હાલો ડાયરો, અહીંથી છે ને તમને થોડું જાજુ લુક બતાવી દઉં ઘરનો, પછી સ્પેશિયલ વિડીયો તો ને થોડાક દિવસ પછી આવશે. ચાલો ડાયરો, તમે બધા છે ને આપણું નવું ઘર જોઈ લીધું ને. જો તમે કહેતા હતા, કમેન્ટ કરતા કરતા બહુ કરતા કે નવું ઘર બતાવો, નવું ઘર બતાવો, તો ફાઇનલી આજે નવું ઘર આપણું કમ્પ્લીટ બતાવી દીધું છે. શું મંડજા ખાવા?
લાડો
સ્વીરમાન લાડવો મન ખાવા.
પધારવાનો છે.
ચાલો ડાયરો, બન્યા રહીજો બધા વિડીયોમાં. હવે ઘરેથી આવી ગયા છે આપણા જૂના ઘરે અને વાગી ગયા છે સાંજના 7:15 થઈ ગયા છે. ને ડાયરો આપણે વિડીયો તે પૂરો કરવાનો સમય આવી ગયો છે. ને કલ્પેશ તે જો આવીને પાછો ખાટલે આવી ગયો, થાકી ગયો ને આવ્યો હતો
ના, શું કરવાનું, હોઈ ગયો મેં બરોબર ખાવી જાય.
તે હું કેમ ગયો હતો? ચાલો ડાયરો, હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.